ધાંગ્રા શહેર તાલુકા સમસ્ત ભરવાજરપાલિકાઉન હોલ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા બેટી બેટી પઢાઓ તેમજ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો પ્રોજેક્ટ તેમજ જનજાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે ત્યારે આપણી ગુજરાત સરકાર દ્વારા પણ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને વાલીઓમાં જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમો હાથ રહ્યા છે સરકારી શાળામાં ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મળી રહે તેવા ઉમદા અભિગમ સાથે સ્માર્ટ બોર્ડ ડિજિટલ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા વિદ્યાર્થીઓની ઉર્જાઓ પ્રતિભાવોને બહાર લાવવા તેમના સન્માન્ય કાર્યક્રમો યોજી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના દાગંદ્રા શહેર તથા તાલુકા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ દાગંદ્રાના નગરપાલિકાના ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો એક જ્યોત ઉજાગર કરી છે જેમના આજે જન્મ દિવસ નિમિત્તે ધાંગ્રા ખાતે સો થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો સંતો મહંતો અગ્રણીઓ સહિત વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજે બે હજાર ચોવીસમાં આ જે શૈક્ષણિક સન્માન સમારોહ થયો છે એમના દાતાશ્રીઓ અને જે આ બધા લોકોએ મળીને અમારા સમાજના વડીલોએ મળીને જે દીકરીઓ અને દીકરાઓ માટે આ જે કાર્યક્રમ યોજ્યો છે એના માટે હું તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કેમના તેમના આ સન્માનથી દીકરીઓને વધુ પ્રોત્સાહન મળશે કે જે સમાજમાં દીકરીઓ શિક્ષણ પાઠ માટે પાછળ હતી તે હવે આગળ જશે અને પોતાની ઉચ્ચ કારકિર્દી મેળવશે તે બદલ હું આ બધાનો દિલ હૃદયપૂર્વક આભાર

સમગ્ર તાલુકાના સોની આસપાસ વિદ્યાર્થીઓ ભાઈ બહેનોનું આજે જે અમે સન્માન સમારંભનું આયોજન કરેલ છે એની અંદર એના દ્વારા વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારની જે છે એક નવી ચેતના જોવા મળે છે અને આવા સમારંભો થકી જ જે છે એ વિદ્યાર્થીઓ જે છે એમને આગળનો રસ્તો જે છે એ મળતો હોય છે ગયા વર્ષે અમે પૂજ્ય ઝાલા ભગતના આશ્રમથી આ કાર્યક્રમની શરૂઆત કરી અને અમને ખૂબ સફળતા મળી અમને દાતાઓ એટલા મળી ગયા એટલે અમારા ઉત્સાહમાં ખૂબ વધારો થયો છે આજે કાર્યક્રમ કરી છે તો અમને આવતા વર્ષના દાતાઓ અત્યારે મળી ગયા છે એટલે આવો નવો સમાજનો સાથ સહકાર મળતો રહે અને વિદ્યાર્થીઓને આવું નવું પ્રોત્સાહન મળતું રહે એવી શુભેચ્છા પાઠવી છે અને આજને સન્માનિત થયેલા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને અને એમના માતા પિતાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપી છે સમાજ માટે તન મન ધનથી સર્વસ્વ અર્પણ કરીને અથાગ પ્રયત્ન કર્યો છે આજે આ સંમેલન આ સમારંભ યોજાઈ રહ્યો છે એ નાની સુની બાબત નથી ગુજરાતભરમાં દરેક જિલ્લામાંથી આ ધન ધાંગધડા શહેર ધાંગજા તાલુકાના જે સમાજના શિક્ષિતો છે એ આ જીવણભાઈ ડાંગર રમેશભાઈ ડાંગર એમના જેવા પ્રોફેસરો અહીંના આગેવાનો અહીંના શિક્ષિત યુવાનો એ બધાને આભારી છે અને આવા યુવા કાર્યકર જીવણભાઈ રમેશભાઈ બધા હતા તેથી જ આ તાલુકામાં શિક્ષણનો પ્રચાર અને પ્રસાર થયો છે અને ગુજરાતભરમાં માનું છું ત્યાં સુધી ધ્રાંગધ્રા તાલુકો શિક્ષણમાં અગ્રસર છે ખૂબ ખૂબ મહેનત કરીને વિદ્યાર્થીઓને સમજાવીને વાલીઓને સમજાવીને અહીંના જે કાર્યકરો છે મિત્રો છે એમણે પ્રયાસ પ્રયાસ કર્યો છે અને એનું કારણ સુરાભાઈ પાસેથી આ બધા મિત્રોએ માર્ગદર્શન મેળવ્યું છે એમની પાસેથી સૂઝ મેળવી છે એ સુરાભાઈ એ ક્રાંતિકારી અને શિક્ષણના જ્યોતિર્દર હતા અત્યારના જે વિદ્યાર્થીઓ છે અને વીસ પચીસ વર્ષના જે કાર્યકરો છે એમાં ઘણો ફર્ક રહ્યો છે એ યુવાન મિત્રો પૂજ્ય સુરાભાઈ પાસે આવીને બેસે એમની સાથે વાતો કરે સમાજમાં શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે અમારે શું શું કરવું જોઈએ એમની પાસેથી એમણે માર્ગદર્શન મળ્યું છે અને માર્ગદર્શન મળવાથી એમણે આ શિક્ષણ જાગૃતિનો બધો કાર્યભાર